જય સિયારામ બધાને. આજે રાંધણ છઠની શરૂઆત આપણે મોહનથાળ બનાવીને, મીઠું બનાવીને કરશું. તો ઘરમાં કંઈ પણ મીઠું બનાવવાનું હોય તો તે હંમેશા ધર્મેશ જ બનાવે છે, કારણ કે તેના હાથે એકદમ સરસ મીઠું બને છે. તો તેમણે એક કિલો દરદરા ચણાના લોટમાં દૂધ અને ઘીનો દાબો દઈ અને ચાળ ચાળણીથી ચારીને એકદમ સરસ કણીદાર લોટ તૈયાર કરી એને એક કિલો ઘીની અંદર શેકવા માટે રેડી કરી દીધો છે. તો આપણે કન્ટિન્યુઅસલી ચલાવતા રહેશું અને આઠસો ગ્રામ જેટલી સાકર એડ કરશું. આ છે મોહનથાળનું એ પરફેક્ટ માપ અને તેમાં સો ગ્રામ માવો પણ એડ કરશું. આવી રીતે જો મોહનથાળ બનાવશો તો તમારો મોહનથાળ પણ એકદમ પરફેક્ટ બનશે. સાકરનો ભૂકો તૈયાર છે અને સાકરમાં થોડું પાણી નાખી એક તારની ચાસણી આપણે લેશું. થોડો ફૂડ કલર એડ કરવો હોય તો કરી શકાય. તો હવે આપણે ચાસણીને મોહનથાળમાં એડ કરી ઘી છૂટું પડી એકદમ પરફેક્ટ મોહનથાળ તૈયાર થઈ ગયો છે.